ભારતના મોટાભાગના ઘરોમાં સ્વચ્છ પાણી માટે રો એટલે કે વોટર પ્યુરિફાયર લગાવવામાં આવે છે. સામાન્ય રીતે આપણને કહેવામાં આવે છે કે આરઓનું પાણી સ્વાસ્થ્ય માટે ઘણું સ્વચ્છ છે. આ જાણકારી છે કે આપણને સમસ્યાઓના ઘરોમાં વોટર પ્યુરિફાયર રો લગતા, પરંતુ આ લાગશે કે નિષ્ણાતે કહ્યું કે આરઓનું પાણીને પીવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. અને ખરેખરમાં તાજેતરમાં આરઓમાં સિસ્ટમ પર એક વેબિનાર હતો હતો જેમાં નિષ્ણાતે જણાવ્યું છે કે જ્યારે આપણે રો એટલે કે વોટર પ્યુરિફાયરથી પાણી સાફ કરીએ છીએ કે ત્યારે આ પ્રક્રિયા દરમિયાન પાણીમાં રહેલું ગંદકી જ નહીં પરંતુ પાણીમાં ભળેલા મિનરલ્સ પણ બહાર નીકળે છે. જ્યારે આવી સ્થિતિમાં જ્યારે રોનું પાણી શરીરમાં પ્રવેશે છે ત્યારે ડોક્ટરે જણાવ્યું હતું કે એ વાત સાચી છે કે આરઓનું પાણી સાથે ફિલ્ટર દરમિયાન આવશ્યક ખનિજોને ખોવાઈ જાય છે અને આવી સ્થિતિમાં રોને બદલે ઉકાળેલું પાણી પીવું વધુ સારું છે. તેમણે કહ્યું કે પાણીમાં જરૂરી મિનરલ્સનો ઘટાડો તમારી રોગ પ્રતિકારક શક્તિને અસર કરે છે. ડોક્ટરે વધુ કહ્યું કે લાંબા સમય સુધી બોટલનું પાણી પીવાનું શરીર માટે નુકસાનકારક હોઈ શકે છે, પરંતુ સામાન્ય રો પાણી પીવાથી તમારા શરીરને કોઈ ફાયદો થઈ શકે કે નુકસાન. અને રો વડે પાણીનું ફિલ્ટર કરતી વખતે ટીડીએસ લેવલ સિત્તેરથી દોઢસો વચ્ચે હોવાનું સુરક્ષિત. અભ્યાસ જણાવી મળ્યું છે કે લાંબા સમય સુધી રોનું પીવાથી તમારા શરીરમાં વિટામિન બી બારની ઉણપ થઈ શકે છે. આવા સમયમાં જાણવા મળ્યું હતું કે ફિલ્ટર દ્વારા ઉપરમાં થઈ શકે છે. આવા અભ્યાસમાં જાણવા મળ્યું હતું કે ફિલ્ટર દ્વારા પાણી સાફ કરતી વખતે રોનું કોબોલ્ટ પણ અલગ કરે છે અને આ વિટામિન બી બારનું આવશ્યક ત્વચાના સ્વાસ્થ્ય માટે બ્રિઓનું લોકોના શરીરમાં વિટામિન બી બાર સામાન્ય સ્તર નીચે હતું.
આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.